DNTV, a leading local news channel of Vadodara.
વડોદરાના પૂરગ્રસ્ત લોકોને રાહત આપવા માટે વર્લ્ડ વિઝાર્ડ દ્વારા ગરબા ફંડને ગરબાની જગ્યાએ લોકોના રાહત માટે વાપરવાનો નિર્ણય લીધો છે. તાજેતરના વડોદરામાં તબાહી મચાવનાર ગંભીર પૂરને ધ્યાનમાં રાખીને વર્લ્ડ વિઝાર્ડ ફાઉન્ડેશને આ વર્ષના નવરાત્રી દરમિયાન યોજાતા ગરબા ઉત્સવના ફંડને રાહત પ્રવૃત્તિઓ તરફ વિમુક્ત કરશે અને પૂરની અસરગ્રસ્ત નાગરિકોને રાહત આપવા પર ધ્યાન કેન્દ્રિત કરશે. સામાન્ય રીતે વર્લ્ડ વિઝાર્ડ ફાઉન્ડેશન છેલ્લા 2 વર્ષથી ઉત્સવોનું આયોજન ખૂબ જ ગર્વથી કરે છે, પરંતુ આ વર્ષે થયેલ આર્થિક નુકસાન, ઘરને વ્યાપક નુકસાન અને પૂરને કારણે જીવન અને આજીવિકાને થયેલ ગંભીર વિક્ષેપને ધ્યાનમાં રાખીને આ વર્ષે લોકોના કલ્યાણને પ્રાથમિકતા આપવાનો સમજણભર્યો નિર્ણય લીધો છે. આ કટોકટી સામે પગલાં લેતા વર્લ્ડ વિઝાર્ડ ફાઉન્ડેશને તેના સંસાધનોનો ઉપયોગ પૂરથી પ્રભાવિત લોકોને રાહત આપવાના પ્રયત્નો તરફ કરવાનો નિર્ણય લીધો છે. ફાઉન્ડેશને અસરગ્રસ્ત લોકોને ફૂડ પેકેટ્સ અને પીવાના શુદ્ધ પાણીનું વિતરણ કરવાનું શરૂ કરી દીધું છે. આગળ વધીને તે સમગ્ર વડોદરામાં મેડિકલ કેમ્પનું આયોજન કરીને આરોગ્ય સંભાળ અને સ્વચ્છતા પર ધ્યાન કેન્દ્રિત કરશે. ગરબા ઉત્સવ માટે શરૂઆતમાં ફાળવવામાં આવેલ ફંડનો ઉપયોગ હવે આ મેડિકલ કેમ્પને સમર્થન આપવા, વર્લ્ડ વિઝાર્ડ હોસ્પિટલો દ્વારા આવશ્યક દવાઓનું વિતરણ કરવા અને અસરગ્રસ્ત વિદ્યાર્થીઓને સ્કૂલ બેગ, નોટબુક અને સ્ટેશનરી કીટનું વિતરણ કરવા માટે કરવામાં આવશે. વર્લ્ડ વિઝાર્ડ ફાઉન્ડેશનના ટ્રસ્ટી શીતલ ભાલેરાવે જણાવ્યું હતું કે વડોદરામાં તાજેતરના પૂરથી પ્રભાવિત થયેલા લોકો પ્રત્યે અમારી સહાનુભૂતિ દર્શાવીએ છીએ. અમે માનીએ છીએ કે આ મુશ્કેલ સમયમાં રાહત પ્રયાસોને પ્રાથમિકતા આપવી અને લોકોને દરેક રીતે સમર્થન આપવું મહત્વપૂર્ણ છે. આ વર્ષે ગરબા ઉત્સવમાં ભાગ લેવાને બદલે અમે જરૂરિયાતમંદોની મદદ કરવા માટે અમારા સંસાધનો સમર્પિત કરી રહ્યા છે. વર્લ્ડ વિઝાર્ડ ટીમ આ પડકારજનક સમયમાં વડોદરાના લોકો સાથે એકજૂટ થઈને ઊભા રહેવા માટે પ્રતિબદ્ધ છે.
આ વખતે શું આયોજન છે? ફ્લડને લઈને ગરબાનું આયોજન પોસ્ટપોન કર્યું, થયું નથી આ વખતે શું?
Okay, so thank you very much, તમે બધા અહીંયા આવ્યા છો. એક નાનો મેસેજ આપવો છે મને બધાને. અત્યાર સુધી લાઈક તમે બધાએ ખબર છો કે લાસ્ટ 2 યર્સમાં આપણે વોર્ડ વિઝાર્ડ ફાઉન્ડેશને બહુ એક્ટિવલી ગરબા સ્પોન્સર કર્યા છે, ઓર્ગેનાઇઝ કર્યા છે અને thank you very much to all the Baroda people જેને આટલું ઓવરવેલ્મિંગ રિસ્પોન્સ આપ્યો, અમને બહુ સપોર્ટ આપ્યો, પ્રેમ આપ્યો બધાએ અને અમને કોન્ફિડન્સ આપ્યું કે You all were really very happy with the arrangements we did for you. આ વખતે because the flood, like it is a very difficult situation અને as a team everyone felt like getting into this difficult situation by serving the community. એટલે as a chairperson of Wardwizard Foundation, I would like to announce that we would like to divert all our resources, our funds to the community. અને આ વર્ષે like there are couple of things જેમાં અમે લોકોએ actively we will like to serve the community. One is, as you all are aware, કે 4થી 5 દિવસથી ઓલરેડી અમે લોકોએ ફૂડ પેકેટ્સ આપવામાં બહુ સારી રીતે બધાએ રોલ પ્લે કર્યો છે. અને આ નેક્સ્ટ લાઈક અત્યારે અમારા જે વોર્ડ વિઝાર્ડ મેડિકેર છે, હોસ્પિટલ્સ છે, એમાંથી અમે લોકોએ કેમ્પ્સ અરેન્જ કર્યા છે, કેમ કે there are many people જે બહુ તકલીફમાં છે, they are not well, અને we would like to serve them through our medical hospitals. Also with children who have lost their education things, એક નાનું ઇનિશિયેટિવ એમના માટે પણ અમે લેવા માગીએ છીએ કે એમને અમે સ્ટેશનરીઝ, નોટબુક્સ, એમને બેગ્સ, એવું બધું અમે એમને સપ્લાય કરીશું. અને અત્યારના સિચ્યુએશનથી એવું દેખાય છે કે this is not going to stop. આ હજુ આગળ કપલ ઓફ વીક્સ ચાલુ રહેવાનું છે. So it is our prime responsibility કે it is time to give them back. તો એટલે અમે લોકો વિચાર કર્યો છે as Wardwizard Foundation that we will actively play role in serving our community by doing small things, and this is a very small initiative જે અમે લોકો બધા માટે કરવા માગીએ છીએ, because તકલીફ તો બહુ મોટી છે, એના સામે હર એક ઇન્સાન એમના તરફથી ટ્રાય કરીએ છીએ, and we as Wardwizard Foundation, we would like to take this small initiative. Thank you so much to all the people of Baroda for giving that confidence always on us. Thank you very much.
Sir, your name, madam.